टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
તમને સ્પર્શતા તમામ સમાચારોની છે અમને ફિકર, એટલે જ હું આપના માટે લઈને આવ્યો છું Prime nine with Jigar. ઉત્તર ગુજરાતમાં આભ ફાટ્યું હોય તે રીતે મેઘરાજા મન મૂકીને વરસ્યા. ઘર હોય, શાળા હોય કે પછી હાઈવે, બધું જ પાણીમાં ગરકાવ થઈ ગયું છે. ઉત્તર ગુજરાતમાં આટલો બધો વરસાદ ત્રેપન વર્ષ પછી પડ્યો છે. વર્ષ ઓગણીસો બોતેરમાં પૂર આવ્યું ત્યારે બનાસકાંઠામાં ભારે તબાહી મચી ગઈ. જ્યારે પણ અહીં પૂર આવે છે ત્યારે અનેક જિંદગીઓ ફસાઈ જાય છે, કારણ કે પાણીના નિકાલની અહીં કોઈ જ વ્યવસ્થા નથી અને તેના કારણે લોકોની મુશ્કેલી વધી જાય છે. આ વખતે પણ અતિ ભારે વરસાદના કારણે લોકોની જિંદગી પાણીમાં ગરકાવ થઈ ગઈ છે. જનજીવન થંભી ગયું છે. શાળાઓમાં રજા જાહેર કરી દેવાઈ છે. ગણતરીના કલાકોમાં જ એવો મુશળધાર વરસાદ વરસ્યો કે લોકો કંઈ સમજે કે વિચારે તે પહેલા તો પાણી ભરાવા લાગ્યું. પહેલા ઘરની બહાર અને ત્યારબાદ કુદરતે વર્તાવેલા કહેરમાં લોકોના ઘરોમાં પણ પાણી ઘૂસી ગયા. આ દ્રશ્યો પાલનપુરના મફતપુરા અને ઢુંઢિયાવાડી વિસ્તારના છે. અહીં તંત્રના પાપે લોકોના ઘરમાં ઘૂંટણસમા પાણી ભરાઈ જતા જિંદગી બેહાલ થઈ ગઈ. ના તો ઘરની અંદર રહી શકાય તેવી સ્થિતિ છે, ના ઘરની બહાર રહી શકાય તેવી સ્થિતિ. લોકોના ઘર સ્વિમિંગ પુલમાં તબદીલ થઈ ગયા છે. ઘરવખરી પલળી ગઈ છે. પાલનપુર પાલિકાએ પાણીના નિકાલની યોગ્ય વ્યવસ્થા ન કરી હોવાના કારણે અહીં રહેતા લોકોની જિંદગી જાણે નરક બની ગઈ. પાલનપુરના નીચાણવાળા વિસ્તારમાં જેટલું પાણી ઘરની બહાર છે તેના કરતાં પણ વધારે પાણી ઘરની અંદર છે. નીચાણવાળા વિસ્તારમાં આવેલા એક મકાનના આ દ્રશ્યો જોઈ લો, તમને અંદાજો આવશે કે પાલિકાએ કેવી રીતે લોકોને મોતના હવાલે કર્યા. ઘરની અંદર કેડસમાં પાણી ભરાઈ ગયા છે. જેનું ઘર છે તે મહિલા કેડસમાં પાણીમાં પોતાના ઘરનો સામાન ઉપર ગોઠવતી જોવા મળી, જેથી વધારે નુકસાની અટકાવી શકાય. બાકી અહીં મોટાભાગની ઘરવખરી વરસાદના ગંદા પાણીમાં પલળી ગઈ છે. અહીં પાણી ઉલેચવા જેવી કોઈ સ્થિતિ નથી, કારણ કે ઘરની બહાર પણ પાણી જ પાણી જોવા મળે છે. પરિસ્થિતિ એટલી ખરાબ છે કે લોકોના ઘરોમાં ગેસના બાટલા તરતા જોવા મળ્યા. લોકો આજે ભૂખ્યા મર્યા. જ્યારે અહીંના લોકોને પૂછવામાં આવ્યું કે તંત્ર દ્વારા તેમને કોઈ મદદ પહોંચાડવામાં આવી છે, તો લોકોએ સ્પષ્ટ ઇનકાર કર્યો અને તંત્રની કામગીરી સામે રોષ વ્યક્ત કર્યો, કારણ કે જો તંત્ર દ્વારા પાણીના નિકાલની યોગ્ય વ્યવસ્થા કરવામાં આવી હોત તો આજે તેમને આ પરિસ્થિતિનો સામનો કરવો ન પડ્યો હોત.
પાલનપુરના સુખબાગ રોડ પર આવેલી અમન પાર્ક સોસાયટી પણ બેટમાં ફેરવાઈ ગઈ. અતિ ભારે વરસાદના કારણે સોસાયટીમાં ઘૂંટણસમા પાણી ભરાઈ જતા લોકોનું ઘરમાંથી બહાર નીકળવું મુશ્કેલ થઈ ગયું. અહીં પાલિકાએ કરોડો રૂપિયા ખર્ચીને પ્રી મોન્સૂન કામગીરી પાછળ ખર્ચ કર્યો હતો, પરંતુ આ ખર્ચ પાણીમાં ગયો હોવાના દ્રશ્યો જોવા મળ્યા. પાલનપુરમાં નેશનલ હાઈવે ઉપર જ પાણી ભરાઈ જતા હોય તો શહેરની તો વાત જ શું કરવી. છેલ્લા ઘણા વર્ષોથી પાલનપુર અમદાવાદ નેશનલ હાઈવે પર ઘૂંટણસમા પાણી ભરાઈ જાય છે અને તેના કારણે વાહન ચાલકોને મહા મુશ્કેલીનો સામનો કરવો પડે છે. પરંતુ આજ સુધી તંત્ર દ્વારા પાણીના નિકાલની વ્યવસ્થા ન કરતા હાઈવે બંધ કરવાની ફરજ પડી રહી છે. પાલનપુર ગઠામણ પાટિયા પાસે હાઈવે બેટમાં ફેરવાતા એસબીપુરા પાટિયાથી પાલનપુરમાં પ્રવેશવા ડાયવર્ઝન આપવામાં આવ્યું છે. ફક્ત શહેર જ નહીં, ગ્રામ્ય વિસ્તારોની હાલત પણ કફોડી બની ગઈ છે. ઇકબાલગઢ અને અમીરગઢ વિસ્તાર પણ જળબંબાકાર થઈ ગયો. ઘૂંટણસમા પાણી ભરાઈ જવાના કારણે અહીંના લોકોની જિંદગી પાણીમય બની ગઈ છે. જ્યાં નજર કરો ત્યાં દૂર દૂર સુધી પાણી જોવા મળ્યું. સ્થિતિ એ હદે વણસી છે કે લોકોને ખ્યાલ નહોતો આવતો કે ઘરની અંદર રહેવું કે ઘરની બહાર. ઇકબાલગઢ માર્કેટ યાર્ડમાં પણ દોઢ ફૂટ જેટલું પાણી ભરાઈ જતા વેપારીઓને મોટા પાયે નુકસાન થયું છે. અહીં શેડમાં પડેલો માલસામાન પલળી જતા વેપારીઓની સ્થિતિ કફોડી બની છે. વેપારીઓનો આક્ષેપ છે કે નેશનલ હાઈવે ઓથોરિટીની બેદરકારીના કારણે તેમને નુકસાન ભોગવવાનો વારો આવ્યો છે. વેપારીઓનું કહેવું છે કે સાત દિવસ પહેલા જ એનએચએઆઈના અધિકારીઓને બોલાવી આખી પરિસ્થિતિથી વાકેફ કરવામાં આવ્યા હતા. તેમ છતાં પાણીનો નિકાલ યાર્ડમાં ન થાય તે માટે કોઈ જ કામગીરી ન કરતા આજે વેપારીઓને મોટા પાયે નુકસાન સહન કરવાનો વારો આવ્યો છે. બીજી તરફ ધાનેરાની રેલ નદી ગાંડીતુર થતા નદીકાંઠા વિસ્તારો જળમગ્ન થઈ ગયા છે. અહીં પાવડાસણ ગામે ખેડૂતોનો પાક ધોવાઈ ગયો છે. ખેતરો જળતરબોળ જોવા મળી રહ્યા છે. ખેડૂતોનું કહેવું છે કે થોડા સમય પહેલા જ તેઓએ મગફળીનું વાવેતર કર્યું હતું, પરંતુ અતિ ભારે વરસાદ અને નદીનું પાણી ફરી વળવાના કારણે તેમનો મગફળીનો પાક ધોવાઈ ગયો છે.
બનાસકાંઠા જિલ્લામાં હવામાન વિભાગની આગાહીના પગલે ધાનેરાના ઉપરવાસમાં ભારે વરસાદના કારણે રેલ નદીનું આગમન થયું હતું અને એ જ રેલ નદી અત્યારે થરાદ તાલુકાના ગામડાઓમાં રેલ નદીનું પાણી પહોંચ્યું છે. આપ જે દ્રશ્યોમાં જોઈ રહ્યા છો તે તમામ દ્રશ્યો થરાદ તાલુકાના પાવડાસણ ગામના ખેતરોના છે. જે ખેતરો છે તે બેટમાં ફેરવાયા છે અને સાથે સાથે જો વાત કરવામાં આવે તો આપ રેલ નદીનું પાણી આવવાથી અત્યારે ઉપરવાસમાં ભારે વરસાદના કારણે ખેડૂતોને ભારે નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. ઉનાળુ વાવેતર કરેલું હતું, એ ઉનાળુ વાવેતર જેવો બાજરીનો પાક હતો તે બાજરીનો પાક જે ખેડૂતોના ખેતરમાં વાવેલો હતો તે સમગ્ર આ રેલ નદીના પાણીના વહેણમાં ખેંચાઈ ગયો છે. સાથે સાથે જ ખેડૂતોનું એવું પણ કહેવું છે કે આ જે વરસાદ છે, પાણી આવ્યું છે રેલ નદીનું, એ પાણીના કારણે એક બાજુ ક્યાંક ફાયદો છે તો એક બાજુ ક્યાંક નુકસાન જોવા મળી રહ્યું છે.
બનાસકાંઠાના લોકો બેહાલ બન્યા છે. કુદરતના કહેરથી લોકોની મુશ્કેલી વધી ગઈ છે. બનાસકાંઠામાં વર્ષ બે હજાર પંદર અને બે હજાર સત્તરમાં પણ ભયાનક પૂર આવ્યું હતું અને તેના કારણે લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. આ વખતે પણ ઠેર ઠેર પાણી ભરાઈ જવાના કારણે લોકોના જીવ તાળવે ચોંટી ગયા છે, કારણ કે તો આનાથી વધારે વરસાદ પડશે તો લોકો માટે ડૂબી જવા જેવી પરિસ્થિતિ ઉદ્ભવશે, કારણ કે લોકો અત્યારે ભયંકર વરસાદી પાણીના કહેરનો બનાસકાંઠાની અંદર સામનો કરી રહ્યા છે.